શું નામ તમારું શું નામ બન્યું મારું નામ છે મિથુન પ્રફુલ ચંદ્ર ટેલર 502 નંબર માં હું રહું છું ને મોટી પેલેસ નો પ્રમુખ પણ છું એ માટે બધાને ખાત્રીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું શું ઘટના બની અને ઘટના બની છે ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી 3 કલાક રિપેર કરવામાં આવી હતી તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે એ માટે અમારા સભ્યના એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને ને બહુ ખરાબ રીતે રાખીને આપે ને ફાયર સેફ્ટી નથી એ પણ અમને કરીને આપે અમારે બે વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાને બધાનું કેવું હોય છે કે લિફ્ટ હલકા ના લાખી છે

લાગી ગયા છે પછી કેમેરા તૂટી ગયા બધા વાયર બધા નીકળી ગયા તરીકે અંદર ક્યાં ધૂંબાડા થઈ ગયા બધું માટી આવી ગયા પાવર ગયા